જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે વામૈયા, તો આપણા ગામડે, જેમ કે પૂર્વાભાઈના પ્રાણ પ્રતિષ્ઠાના 5 વર્ષ પૂરા થયા, તો આજે આપણે ધજાદંડ ચડાવવાનો છે. તો આપણે જઈએ વામૈયા, તો મળશું આપણે વામૈયા ગામમાં. ને ઇલ્લુ છે અહીંયા. ઇલ્લુ તો ગયો, આર્યો દડી ગયો, દડી ગયો, દડી ગયો. આર્યો જો ચડ્ડી સડીને ફરા તારે આબા નહીં તારે ગામમાં આપણે. હા, તો તૈયાર થઈ જાઓ. તાર લુગડા બતાવજે. આ લુગડા તું મેં આ વિડીયોમાં આવો બતાવ્યો, આવા લુગડા તું તૈયાર થઈને ફરી તારે આબાર નહીં તાર તો તૈયાર થવા નહીં.
તમારા ભોય મારા.
તારા લુગડા ઈ? તો હવે તારા લુગડા બતાવી દે નારે પહેરવા નહીં. આ તો જૂના જૂના ઈ. જો વનુ અમાર તૈયાર થઈ ગયો હોય ને તાર નેનો જેમ નેનો હોય ને એવી રીતે સાયકલ હાકે ને અમારા પેલી બુની માટે લાવી હતી હતું માટે ને આર્યો લઈને ફરી ફરી કરે.
આ તો મોમન ઘેર જતી.
હે?
આ તો મોમન શનિવારે મોમન ઘેર જતી.
તો તું એના મામાના ઘેર છે ને આ લીલું તૈયાર થાય. હવે એલું આવવાનું છે આપણે ઓમૈયા પૂર્વાભાઈએ જવાનું હોય તો આપણે જવાનું પૂર્વાભાઈએ દર્શન કરવા, જે જે કરવા. તો આપણા હા, આપણે જવાનું.
તમે શું આવશો?
બાઈક લઈને.
મારે મને બાઈક.
બાઈક લઈને? બાઈક નહીં આવતા, રિક્ષા આવવાનું તમારે.
ના, હું તમારું કા.
એવું? તો આ ઇલ્લુ અમારા હંગાત આવશે.
ના, વાનું વિત્ત માટે ને હું તમારું.
ઇલ્લુ?
ના, હું એ તમારા અંગાત.
ના, બાઈકમાં ના આવે, બાઈકમાં હું એકલો જ જવું હો. તાર રિક્ષામાં આવવાનું.
ના મમ્મી.
પેલો આ સાના વાળા કર્યા, હું આવજે, હું આવી ઓમાય.
કલર વાળો.
તો જો આપણે જે ગેરેજથી વસ્તુ લાવેલી પડી છે ને એમાં હાર્યો આ વસ્તુ ચો હાથ કર્યા છે કોની ચમ આ કર્યા? આ ઇલ્લુ ઓઇલ વાળા હાથ કરી નાખ્યા છે.
આપણે ભંગાર લેવા જતા ને ઓઇલ વાળા.
<laughs> આનો નાટક અલગ હોય છે. રાતના હાથ કાળા કરીને હુઈ ગયો હોય તો ગોદડે નહીં બગાડ્યા હોય?
બગાડે.
હા.
ડાઘા પડ્યા નહીં પડે પપ્પા, તો ઓઇલ કોઈ ના થાય ઓઇલ.
ચમ ઓઇલ થી કોઈ ના થાય? ઓઇલ થી રૂગડા બગડી.
ના બગડી.
ને પેલા કેળા લાયા તો મને તો આલ્યો નથી.
ખાવું?
હા.
હું લેતા.
ના, એવા નહીં ખાવાડો. આ તો હું ખાલી ચેક કરતો હતો ઇલ્લુ જાય કે નહીં જતા. પણ ડાય ડાય ડિસ્કો થાય છે. બહુ કોમ કરે મારવું પડે. અમુક ટાઈમે કાયા થઈ જાય, ગોડાએ થોડા કરી નાખે.
ખાઈ જો પોલાઈ.
વનુ ખાઈ ગયો. વનુ કાલ આપણા વિડીયોમાં આવ્યો તો ને બોલ્યો તો, હું બોલ્યો તો? આપણે ફેરથી બોલાવીએ હેડો. બોલે પેલું હરીબા વાળું બોલે તો ને તું બોલ.
મારા કાકુ કહેતા વડીલોની એક જ રાય, પીવાની પાણી ચાય.
એટલે તું બોલજે.
મારા કાકુ કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
આ નીલું બોલ્યો હો. આવડી ગયું તને? આખું બોલ્યો, આખું ફેરથી બોલું.
મા કાકુ કહેતા, વડીલોની એક જ દાય, પીઓ હરીબાની ચાય.
હા, આવું બોલાય. કેવું થોડું થોડું બોલાવી લીધું નહીં. તો આપણે જઈએ હવે વામૈયા ને મળશું આપણે વામૈયા.
હરીબાની ચાય.
અરે તો હેડવા થઈ ગયા તો. હા, આપણે આવડી ગયો એ તો ઓએ ઓએ. તો કઈ દઈએ આપણે આપણા ગામમાં જઈએ ને આપણે મળશું આપણા ગામમાં. Bye.
Bye.
Good night. Good night નહીં લે તાર ચો ગુડ નાઇટ આવી છે યાર.
Bye bye.
Tata.
Tata.
ઓમ કરી, ઓમ કરી. અલ્યા ઓમ ઓમ. ચલો.
ચલો.
ઉતવાળ ઉતવાળ હાથથી. તો જય માતાજી મિત્રો, આપણે શોપિંગ આવી ગયા હતા વામૈયા જવા પહેલા. ને જો જસુભા અને અજમલ ને આપણા વયનું નામ હું યાર ભૂલી જવરા છે, પુંજાજી ને આપણે હે આ જી રાખો કે યાર, ને આપણે લલિત ને આપણે વામૈયા જવા પહેલા વેકન શોપિંગ ઉપર આવી ગયા, જેમ કે આપણો જીવ બની ગયો શોપિંગ, જેમ ગેરેજ જીવ હતો એવી રીતે આપણે શોપિંગ ઉપર આવવું જ પડે છે. ગમે એવી રજા રાખી હોય ને 24 કલાકની તો એક તો નજર હોય આવતી જ રહે આપણે શોપિંગ ઉપર. તો હવાર હવાર શોપિંગ ઉપર આવી ગયા અને આપણે ચોણસમાં 500 પાટણના ભાઈ આપણે એજન્સી લીધી ચોણસમાંની, ભાઈ આવી ગયા છે. તઈ પૈસા હાલવા આવ્યા કે માલ લેવા જ આવ્યા? એ દર વખતે પૈસા હાલવા આવે પણ આપે માલ લેવા આવ્યા છે. તો પછી આપણે જઈએ હવે ચા પી, જેમ કે એક દોની ચા તો પીવી જ પડે સ્ટાફ અંગાત ને મજા આવે છે જગ્યા પર. ને આપણે હવેથી જવાનું છે વામૈયા. તો વિપુલ છે સ્ટુડિયો ને સ્ટુડિયોથી આવે એટલે બે જણા નીકળીએ. વિપુલ આવે છે ને ઢામ ફસાઈ ગયો, આગળ રસ્તો બંધ લાગે. તો અમે આયા છો નદી વચ્ચે થઈને ગોમમાં જવા માટે, જેમ કે હાઈવે પર જતા પણ આજ કોઈ નદીમાં થઈને જઈએ, જેમ કે રસ્તો કમ્પ્લીટ હશે, વરસાદ પડ્યો છે એટલે. પણ રસ્તો બ્લોક લાગે આગળ જઈને. વિપુલ જવા દે, હું આવું જ છું હેડ. તો રસ્તા વચ્ચે આપણે ફસાઈ ગયા હો, બાઇક લઈને આવતા જ રહ્યા હો શોર્ટકટ કાપવા માટે. નીકળી જાય એવું હો, આવું નીકળી જાય. આગળ એક જ થોડો ખાડો હે ખાલી,
ચિંતા કર્યા વગર થઈ અને આ બાઈક આવ્યું
એમ તો હતો નહીં આપણે પછી તો.
ખાલી સારી છે ના.
હા, ના ના, એટલું બધું પાણી નહીં, એમ તો થોડું જ છે ખાડો. તો અમે બાઇક લઈને વિપુલ ઊભો થઈ રહ્યો, બે બાઇક હાઈવે થઈને ગયા હતો. જાય એવું જાય એવું. તો આગળ બાઇક લઈને તો આપણે નેકળ દઈએ અહીંથી બાઇક. હે જવા દે. બધા ઇકો લઈને ફસાઈ ગયા હતા હોય આગળ, આજ બાઇક લઈને આવ્યા. ફસાઈ ના કાઢતો, મને ધક્કો મારવા બોલાવે. તો વિપુલ જાય પેલા. તો આપણે વામૈયા પહોંચી ગયા છો પૂર્બાભાઈના માતાજીના મંદિરે. તો તમને મંદિર બતાવી દઉં પૂર્બાભાઈનું. ને આ છે અમારે પૂર્બાભાઈનું મંદિર. તો તમને પૂર્બાભાઈના દર્શન પણ કરાવી દઉં. ને વિપુલ અમારી પાછળ જ છે. વિપુલ આવતો રહે.
તો આ છે મારા પૂર્વાભાઈ માતાનું મંદિર. તો દરેક ચાહક મિત્રોને જય પૂર્વાભાઈ. અમારે વિપુલ પાછળ પાછળ આવી ગયો હોય અને આખા મંદિરનું તમને લોકેશન બતાવી દઉં. તો જય પૂર્વાભાઈ.
અમારા દિલો બોલી જાય ને, હું ઉતારી દઉં.
હા, કરણસિંહ પણ આવી ગયા છે આપણે બ્લોગ માસ્ટર.
એટલે તમે અમારો ફોન ઉપાડતા નહીં.
તો જો વિપુલ બ્લોગ ઉતારી રહ્યો હોય ને વિપુલના પપ્પા આવી ગયા છે. અમાર માહો, માર માહો થયો. વિપુલે નહીં કીધું હોય બ્લોગમાં, વિપુલ કહી દે, વિપુલ બ્લોગમાં કહી દે, બતાવી દે.
પેલા અમારે દિલીપના માહો.
ને પણ તા એટલે ભાઈ મારું તો ખબર હે, માહો તો મારે, પણ તું તો કે તારે બ્લોગમાં લઈ રહી એમ જા.
એ તો આવે છે મારા બ્લોગમાં.
તો પેલી માં હરીભાઈ આવી ગયા તારે એમાં.
એટલે એ દશા આપી પછી સ્ટ્રાઇકો હોય યાર, તમે જો માજી.
તો આમાં કરણજી પેલી મકા ફરી રહ્યા, એ મકાનનું લોકેશન આપણે નહીં બતાવીએ. તો કરણજી આવી ગયા અમારા ને અમે એક નક્કી કર્યું હોય કે આજે અમારે ગામમાં જે ખેતર છે એ ખેતરે જ આવવું છે ને ફોજ ને કંકોડો વેણવા છે. તો હું ને કરણજી ને જાહુ એ ક્ષેત્રમાં ને એને ખેતરનું નામ જોબુવાળો છે, જોબુવાળા કેમ કહો, જોબુવાળું.
જાય તો ચોકણ છે હેડો આપણે જઈએ. જોબુ વાળું પાર્લર.
તો આપણે એ જવાનું છે. બસ આપણે ધજાડન ને જે છે આપણા માતાજીનું થોડું પટી જાય પછી આપણે નીકળીએ તે જગ્યા પર. ને અમે આયા લોકેશન હાલ ખબર લોકેશન ઉપર એ તો વાંધો નહીં, એ તો આપણે ધોળા થઈ જાવ.
એ આપણે કાળા કાળા લે હારે જો.
આપણે લોકેશન કેવો થઈને આયા ખબર? નદીમ થઈને આયા ને બાઇક લઈને આયા.
નદી પાણી હતું,
પાણી હતું ને ખાડા ભરેલા હતા, પણ બાઇક નીકળે એવું હતું, મજા આવી ગઈ. ને રિટર્નમાં અમે પણ એ જગ્યા પર થઈને જવાના છો. ને આવો હા દેવાય
પેલા કે મહાદેવનું મંદિર મોટું આપણો નીલકંઠ મહાદેવ અમે તળાવની પાડે.
તો બસ આપણે બસ લગભગ 2-3 ગાડીઓ બાકી છે ને પછી આપણે ચાલુ કરીએ માતાજીના ધજાડન ચડાવવાનું.
એ તો ખેતરમાં જઈ, ખેતરમાં જઈ.
ના એ નહીં, આપણે માતાજીનું. હમ? આ તો ભાઈ અરે ચીપકું થયો અમાર જેવો.
પેલા બધા આવે છે લે, તો બધા બેઠા.
હા ચોય એ અમારા તો કેમેરામાં કોઈ નહીં આવે.
અને એ નહીં લીધા. એ હું ચાલુ કરું મારે એકલો નહીં.
હા તો કરણ પણ ચાલુ કરે, હવે ચાલુ કરી દે. ને ગુલી કેટલે રહ્યો?
વાદમાં વાદ લેવા રે.
તો આપણે મળીએ પછી 1 કલાક. મારા વડીલોના ઘર બતાવી દઈએ તમને, જે અમારું જૂનું લોકેશન છે વામૈયાની અંદર. પેલું તો અમારું હોય ઘર હતું એક જૂનું, પણ એ પાડીને નવું ઓયડી કરી નાખીએ, જેમ કે મંદિરનો કોઈ સામાન હોય તો પડી રહે. અને બીજું ઘર તમને બતાવી દઉં જે અમારા કાકાનું છે. તો આ જોઈ લો, આ જૂનું ઘર, આ બધું જૂનું લોકેશન, આ જૂના ઘર છે બે. તો ખરેખર જો હોય વામૈયાની અંદર આવીએ તો મજા આવી જાય છે. અને કરણ ને વિપુલ, હે
ચલો ભાઈ, તો વિડીયો નહીં જવાના, પણ એમ ગાડીઓ તમને વિડીયો બતાવી દઉં.
હા, તો તમને તેમની ગાડીઓ પણ બતાવી દઉં, જોઈ લો. આ બે ગાડીઓ પડી છે નેક્સોન.
ખરેખર વાળ ઉપર વાત એવું મળશે. આપણે બતાવો ને તો કેવું આવવાનું બંધ થઈ ગયું હોય.
તો વિપુલ કલેક્શન કરતો હતો ગાડીઓનું.
અને આ છે અમારા જૂના ઘર, બધા જોઈ લો.
આ અમારા કાકાનું ઘર મેં કહી દીધું.
કરણ અને દિલીપ
બધા આવડે આપણા જ આવી ગયા છે.
અમારા કાકાનું ઘર છે અને અમારું ઘર જે જૂનું હતું અમે પાડી દીધું હોય, એટલે તમને એ તો નહીં બતાવી શકીએ.
દિલો અને મને યાદ આવે
તો આ બધું જૂનું લોકેશન છે. એ વિપુલ, મેં કહી દીધું.
ઘર અને મને યાદ આવે છે એટલા કરી મેં ઘરમાં એક ફેર ગાધું હતું લગન હતા, મને યાદ આવે.
આ હું આ ઘરમાં ગાધેલું છે અને આ ઘેર આપણે રેલા પણ છીએ.
એ તમને જોયું છે ને તમને.
કને
હા,
આમાં નહીં આવું, કરણ નહીં આવે.
તો તમે હરીફાનો ટોકો પડ્યો
ના, અમે કરણ બધા અમારા સપોર્ટર હે ભાઈ. કરણ નેટ લેવા જાવ તો અમે નેટ લેવા જઈએ હવે.
તો નેટ લેતા આવીએ અને પાછળની તૈયારી કરીએ. તો તમને જૂના ઘર બતાવી દીધા.
હવે અમે નેટ લેવા જઈ રહ્યા દિલોન બે.
તો બધા વાટ લઈએ, એના કરતા આપણે આટલે વિડીયો આરામ લઈએ ને હવે ઘડીક રહીને ચાલુ કરીએ, જેમ કે મજા નહીં આવતી થોડી થોડી.
હા, અમે દિલો બધા નેટ લેવા છે, કારણ કે દિલો કે વાત
વિપુલ જે હું બોલું એ રિપીટ કર કર કરે હે. હું ના વિપુલ નીકળી ગયા છો આપણે તમા બાપાના બોરે જવા માટે, જેમ કે પૂર્વાભાઈ આપણે જે તાડપત્રી લાવવાની હતી તો લેવા. અને વિપુલ તો બાઇક ચલાવી રહ્યો હોય અને આગળ રસ્તો ખરાબ છે.
આ બધી મને ખબર નથી, એટલે હું મારા બ્લોગમાં બોલ્યો નહીં, બધું એને જ કીધું હતું, બરોબર.
તો આપણે હવે જઈએ ધમા બાપાના બોર ઉપર, જેમ કે એ અમારા બાપાનો બોર છે, તો તમને એ પણ લોકેશન બતાવી દઉં. અને રસ્તો તો કાચો જ છે.
અને
ના, રસ્તો હમણાં હેડેવો છે કે આ રસ્તો હેડેવો નતો, કાચો રસ્તો જ હતો એકદમ.
આ રસ્તો ચોમા પછી 4 મહિના રસ્તો બંધ રહેતો.
આ ચોમા પછી અમારા ગામનો એવો રસ્તો છે કે 4 મહિના બંધ રહેશે, પણ થોડો થોડો હેડેવો છે ને આગળ પાણી આવ્યું છે, થોડી બીક લાગે હવે, કેમ કે બાઇક જાય કે નહીં જાય, કેમ કે નદી વચ્ચે થઈને આવ્યા છો હાલ, એટલે હેરાન તો થયા જ તા થોડા ઘણા.
ના ના, બાઇકના ચિલ્લાથી એટલે કોઈ ટેન્શન જેવું હે નહીં, કારણ કે બાઇક તો હેડે લઈ
ના જતું રહેતો. જો આગળ પાણી ભરેલું જ છે અને કાચો એકદમ રસ્તો છે, તો મારે આંકવા લેવું પડશે. વિપુલ ચલાઈ ગયા.
ના આવ
એ વિપુલ આગળ જોઈ, નહીં જાય એવું, નહીં જાય એવું નહીં, પાછું વાટ, પાછું વાટ.
લઈ શું લેવા લઈ શું લેવાના છે મને
આ તો આખું નેડિયું ભરેલું પડ્યું હોય ને અમે આટલાથી મારી હવે રિટર્ન, કેમ કે આગળ બિલકુલ જાય એવું નહીં. તો તમને બતાવી દઉં કે આખું નેડિયું ભરેલું પડ્યું છે વરસાદથી. તો વાળ્યું કઈ જગ્યાથી? ઓથી ઓમ ટર્ન મારી લે.
દિલા, એમ તો ના વાગે પાછો.
તો મને હાલ હું ટર્ન મારી દઉં, તું લાય ને મારો વિડીયો બનાય. ઉતર હેડ બોય.
હવે પાણી ઉતારતા બધા
ના, મારે પેન્ટ લુગડા ના બગાડી, વ્હાઈટ શર્ટ છે કે. આગળ અમુક કરજે. આ જો વિપુલે જેવું કર્યું. વિપુલ આ તો સાફ કરી આલે યાર, પેન્ટ બગડશે મારું. તો આપણે આટલા બાઇક ગાઢી દઈએ. લે વિપુલ, વિડીયો બનાય.
બે મોબાઈલ બનાવ્યો.
આ તો આ કટ લઈ રહી છે મારો, એમને એમ તને કટ આલી દે. ઓ ભૈયા,
આ તો દિલીપના પાનથી આપણે હારો કટ લઈ રહ્યા હું. અને અપલોડ કેટલા વાગે કરી? હંગાત અપલોડ કરજે પાવ ચાણી.
1 વાગ્યા
હા, આજના 1 વાગે.
આજના.
જો એ વળખા તો મારે યા.
દિલો એ વળખા તો મારે, કારણ કે બાઈક કાઢી કેમ નહીં લાગતા. જો નમાય, થોડું થોડું નમાય.
નથી આવી નાખ્યું, હું ના પાડતો
હવે તું લઈને આવ્યો તો મેં નાખ્યું. બાઈક તો નીકળી જાય તો ફોટો આવે, એડવર્ટી કરતો હતો, તું કાઢી નાખું નામ કરતો નાખ.
નહીં આવી. ખોટું પેટ્રોલ બાળવા આવ્યા આપણે આ જગ્યા પર. હજી જઈએ છીએ આપણે રિટર્ન. કટ ઘુમાવ છે ને મને બીક લાગે એડિટિંગમાં.
હા, તો એમ જ ભમાવું તું, એમ જ ભમાવું, આવા ભમાવું.
હવે ઘુમાવે,
તારા કાહિન માસ્ટર નાખે એટલે.
હવે તો એડિટિંગ આપણે શીખવા દીધું એટલે નહીં આવે. અને આપણે હવે જઈએ બીજા રસ્તા ઉપર જઈને મળીએ. એ રસ્તા ઉપર તો આપણે શૂટિંગ લઈ લીધું હોય, તો આપણે મળીએ હવે હાઈવે, મેગા હાઈવે પર જઈને. તો આટલા વિડીયો આપણે વિરામ કરીએ. વિરામ નહીં એટલે આપણે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, તો બીજા રસ્તા પર જઈને મળીએ. તો આપણે પાકા રસ્તા ઉપર આવી ગયા હોય અને જોઈ લો લોકેશન, જોઈ લો આ લોકેશન એકદમ કમ્પ્લીટ હે. રોડ જાય એવો આપણે ને આ રસ્તે તો જવાનું છે
પેલા આપણે હોય કંકોળો વેણવા બહુ આવતા.
ને આપણે જવાનું જ છે હમણાં કંકોડા વેણવા, જેમ કે આપણી ગેંગ આવે થોડી, એટલે પછી જઈએ આપણા ખેતરમાં, જે આપણું જૂનું ખેતર છે. જેમ કે બીજી તો જમીન નહીં આપણે વામૈયાની અંદર એક વીઘો જ છે, એક વીઘામાં આજ આવું આપણે. હવે કેટલું જેટલું એટલે તો ભાઈ ટૂંક જ સમયમાં આપણે કાચા નેડિયા પર જઈ રહ્યા છે અને એ નેડિયું લગભગ ભરેલું છે, જેમ કે આજુબાજુ ખેતર ભરેલ જ છે. એટલે મને એવું લાગે કે એથી હેડતું જ જવું પડશે. લોકેશન તો આપણે 1 કિલોમીટર જેવું હેડવું પડશે. અને આ બધા રસ્તા પર આપણે કંકોડા વેણેલા એ જે આ લોકેશન છે, આ જોઈ લો. ને કેમેરાની અંદર તો એકદમ હરિયાળી બતાવે ને રિયલમાં જ છે. મારો વિપુલ પાછળ બેહી રહ્યો છે, પણ વિપુલે કટ લઈ લીધો પેલા આવતી વખતે, એટલે વાંધો નહીં, વિપુલ હવે બેહી રહે. જો કાચા નેડિયામાં લોકેશન ખરાબ થઈ જાય પાછો એ કટ ચાલુ કરી દે. ને વળવાનું આવી ગયું અને આપણે વિપુલ ચિંતા ચડી ગયો કે બાઈક જાય છે કે જાય હોય.
ના ભાઈ, કરવાનો જ નહીં.
તો ભાઈ આ કઈ રીતે વિડીયો બનાવે જોયા, એ કટની પતાઈ છે.
તો હવે હું કીધું છે પહોંચી જવા ત્યાં લગભગ બહુ નજીક છે, 200 મીટર. બાઈક બહુ આગે આડો, બહુ આગે છે, આગે તો આવડતું તો બધામાં હોય.
એ ના હોય પડી
વરના હોય આ ભૂપત કાકાની વરના.
એ 24 20. હા, તો આપણે નેડિયું વળી ખરાબ થોડું ઘણું આવી ગયું હોય, જાય જ છે.
બાઈક
હજી મકા આવું જ ખબર પડતી નહીં, કેમ કે ઘરે જાય એવું લોકેશન થોડું ઘણું પણ રાખે.
આજે બાઈક લઈને ઘેરથી ઘેર જા તને હેરાન થઈ ગયા બરોબર બાઈકના કારણે.
અમે જો તો શોર્ટકટ કાપવા જઈએ એટલે હેરાન થઈ જઈએ.
એ ફસાયું અને યાર આપણે તો પગ અડાડવાના નહીં અને આખું હોય તો આખે નકર કોઈ નહીં.
નીકળી જાય છે. તો આપણે ઠેઠ બાઇક નહીં જાય, જેમ કે મહેન્દ્રનું બાઇક આપણે હોય જ પડ્યું હોય હારવાની, એટલે મને ખબર પડી કે આગળ એનથી આગળ બાઇક જાય નહીં.
ના, એ તો 9 હોય એટલે મેલ્યું. આપણે તો 9 જવા દેવું છે, આપણે તો હેડી જા
એવું આપણે તો ગારો ત્યાં ખરેખર ક્યાંથી એવા નાહી નહીં
તો યાર ખાલી કોઈ બોયડી સાઈડમાં ના આવી જાય ને તોડી નાખીએ.
કે મોબાઈલ ને બધું લઈ રે. તો આપણે આવી ગયા, આપણે વગડા વચ્ચે આવી ગયા હો ને વગડા વચ્ચે અમારે જે બોર છે તમને લોકેશન બતાવી દઉં. ને ખેતરમાં ફરવાની મજા જ આખી અલગ છે, જેમ કે આ લોકેશન તો આપણે અહીંયા જોવા નહીં મળતું એટલું બધું, જેમ કે આપણે અહીંયા ખેતર છે નહીં ને આપણે ખેતી કરતા નહીં. ને જે વસ્તુ આપણે લેવા આવ્યા છે લઈને નીકળીશું. તો બધા હોય જ છીએ, અમને એવું લાગ્યું કે અમે એકલા જ હોય આવ્યા છે, પણ બધા હોય જ આવ્યા છે ડાયરેક્ટ. હા, તો આ મગા તો બતાવી ગયો થોડું લોકેશન જોઈ લો અમારા બધા વડીલો. આટલેથી આપણે આટલે ચાલુ કરી દઈએ કેમેરો. જય માતાજી. તો જે વસ્તુ આપણે લેવા આવ્યા હો તો આ ગનોને આપણે હોય ચા બનાવી રહ્યા જોઈ લો. ને અમારા બાપાના ઘરે અમે આવી ગયા ને આપણે જે વસ્તુ લેવાનું છે લઈને નીકળીએ. ને અમારા ભુવાજી પૂર્બાભાઈના
જય માતાજી. દરેકની મનોકામના પૂરી કરી મારી પૂર્વા સતી માતાજી.
ને અમારા ધમા બાપો પૂર્બાભાઈના ભુવાજી. ધમા બાપા, આપણે પેલું કંકુ ને ચોખા ને આર્યું લઈ જવાનું છે, આ બધું.
આજ બધું જવાનું.
ઓકે, હા, અમે તો કઈ ના પણ અહીંયા હતા ને અમારે વનનું પણ આવી ગયો હે.
તમે હાલ બધા.
આ ફુવારો આખો દાડો જો જો કરો.
કોણ એ તો જોવા દે અને એ લું.
આર્યો.
તો આપણે ચોટલો કરાવી દઈએ પેલા.
આ હરીફાની ચા છે.
હા, હરીબાની ચા અમે ડેલી પીએ. હરીબાની ચા એમ ને. તો આપણે જે વસ્તુ લેવા આવ્યા લઈને નીકળીએ ને અમારા વાઘુપા પૂર્બાભાઈના ભુવાજી છે આ પણ. ચલો તો વિપુલ, આપણે લઈ રહ્યો વસ્તુ ને આપણે નીકળીએ છીએ, કે આપણે રસ્તો બહુ હેવી છે નીકળવાનો, તો થોડી વાર લાગી ને બાઈક આટલે લઈને આવતા રહ્યા યાર. એક તો નદી વચ્ચે થઈને આયા હેરાન થયા ને એકડે હેરાન થઈ ગઈ. તો જય માતાજી મિત્રો, આપણે નીકળી ગયા છો બોર ઉપરથી ને જોઈ લો આ પાછળ કિશન અને આપણે શ્રવણ પણ આવી રહ્યો હે.
બે કામ વ્લોગ ચાલુ કરું.
હવે ચાલુ કરી દે, અમારે ચાલુ જ હોય યાર, તું ચાલુ કેમ નહીં કરતો?
હું કીધું
દિલ્હી કામ પુશિંગ કરવા દે.
ના ના, આમાં ચાલુ કરી દેવાનું. અમારું લોકેશન એવું હતું જ નહીં, તો ચાલુ કરી દેવાનું, વાત નહીં જોવાની.
તો આપણા ક્ષેત્રમાં નેડિયામાં રીલ બનાવવા ગયા હતા.
ના, સલ્લુ આવી રહ્યો હોય ને સલ્લુ શોર્ટ વિડીયો બનાવી રહ્યો હોય. ઓ વયા ગે એ જો શોર્ટ કાપ્યું ડાયરેક્ટ થી. હા, કિશનને ચાલુ જ છે બ્લોગ બનાવવાનો ને કિશનને સપોર્ટ કરજો. ચો સલ્લુ, તું જો આડ્યો. ચલો, પડી ગાડી આગળ પડી છે તમારે. તો અમારે કોઈ બાઇક લઈને આવતા હોય તો આ બાઇક લઈને આવે. ચાવી ચાવી નહીં ખોઈ રહ્યો. મકાલ આવ્યો કે આટલા જડશે નહીં. અહીં ચાવી મારી. તો આપણે ચાવી જડતી નહીં. આરી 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 ભાઈ, રાજા કે લોકો કા બગાડી.
ભાઈ લાગી જાય.
તો આપણે જઈએ હવે પૂર્વાભાઈના માતાજીના મંદિરે ને ત્યાં આગળ જઈને મળીએ.
આમ તાકીને ઉભા.
તો ઘર માલિક આવી ગયા, અહીં જોઈ લો, અહીંયાનું ઘરની સંભાળ લેવા માટે ને બકાજીનું ઘર છે આર્યું ને અમારા હોમા કાકા તો ઘરની સંભાળ લઈ રહ્યો. હવે ઘર બહુ જૂનું થઈ ગયું હોય
અલા પેલો લાગે આપણું બોલેલું લઈ લે.
ને પાછળ બ્લોગર ચાલુ જ હોય અમારી અંગાત.
અમે બોલાવ ને વિપો ઉતાર દે.
તો તમારું કેવું તમારા ઘર વિશે?
કોઈ શું કેવું નહીં, બાવળી આવું જ્યાં છે મોય શું કહું, બાવળી આવું જ્યાં છે કશું.
હાલ તો બાવળી આવી જાય ઘરમાં. ને આર્યું અમારા હોમા કાકાનું ઘર છે ને અમારે રોમજીનું પણ ઘર છે ને બકાનું પણ ઘર છે, એટલે આ અહીંયાનું ઘર છે. હા, રોમુ પાર્લર વાળો ભાઈ રોમાને હવે કડી પહેરાય એટલે ઓળખાય છે કે આમ તો ઓળખાતો નહીં. જો આ કડીથી ઓળખી લેવાનો કે અરે રોમજી છે ને બે ભાઈ એક જ શકલ વાળા છે એટલે ઓળખાતા નહીં, પણ આપણે કડી પહેરાઈ દીધી.
તમા કોણ એ હોમા કાકા
ના, મને નહીં ઓળખાતા, હજી ઘણી તકલીફ પડે થોડી. હા,
મને યાદ છે.
એટલે તું આવું બોલ્યા કે ખબર ના પડી, રાગે રાગે એવું બોલ્યા. તો આપણે એક ઘર માલિક પેલી મકા ઉભા છે તો એમને પણ બોલાવશું. આ મકાઓ, ઓ આ મકાઓ આવો ગયા, બતાવવાનું તમારું ઘર છે, કેટલું જૂનું ઘર છે આર્યું.
પાર્લર વાળા હીરા, પાર્લર વાળા
પેલા હરીજીન લે.
આ જેટલું ઘર જૂનું છે તમારું. આ લાવ, પાણી લાવો, લાવો, એટલે ખબર પડી પાર્લર બે આવી છે. તમે ઓળખતા જ હશો, આપણે પાર્લર બે હરિભાઈ ચા એમ પાર્લર બે આવી. તો આ પણ અહીંયાનું ઘર છે. તો આખી ફેમિલીને જે ઘર હતું એ બતાવી દીધા અમે, આખી ફેમિલી એનું ઘર. બોલો, તમારું કેવું? તમારું કેવું? અલ્યા પણ ઘેર આવીને તો બોલો, તમારે એ પાર્લરે બોલતા નહીં.
નંબર બોલો તો નંબર.
આવું ને આવું રાખવાનું હે? તમારે નવું પણ
નંબર અમે ઉજાઈ જો.
હે?
બોલ તો ખરો પણ.
તો એના ઘેર આવીને એરા બોલી નહીં કહેતા, પણ અમે બોલીએ કેમ કે અમારું ઘર હોમ જ છે.
એ ભાઈ ઓય વાત કહું, ઈરા ભાવુક થઈ ગયા હે.
ભાવુક થઈ ગયા, બહુ ભાવુક થઈ ગયા એનું ઘર જોઈને. કશો વાંધો નહીં, આ તો ઘર તમે નવું કરી દો, કાલે મદદ કરશે બકો આપણે, કે હાલ આપણે મદદ નહીં કરી.
નહીં કરતા,
બકા નવું ઘર કરો, આવું ના ચાલે.
નહીં કરવું અમારે, અમાર નહીં કરવું નવું માલિક.
આમ અંદર જ બાવળિયા ઉભા. હા, ચમ નહીં કરવું?
કરવું જ નહીં. ના, એમને એમ જ રાખવું છે.
આ તમે કોઈ બાળિયા તો કાપો.
નહીં કાપો, એક બાળીઓ ઉગતો આકડિયા.
આગળ જ નહીં ઉગ્યા હજી. તો આપણે જઈએ. તો ભાઈ બોલના કે યાર. તો મહેન્દર મને ખીજા આવે હે મહેન્દર. તો ચલો આપણે જઈએ હવે પૂર્વાભાઈના મંદિર કરી રહ્યા. તો મને ખબર નહીં, પણ ચાર જણા કહીએ ઘરની જે દર્દ ના જોઈને રહી નહીં કહેતા, એટલે અડીએ ચડ્યા હી.
કશું અડીએ નહીં.
એટલે એને જૂની યાદો આવી ગઈ છે. કશો વાંધો નહીં, તમે તાર તો રહેવાનું, સમય પ્રમાણે બદલાય, આવું ના હોય.
વાત હાચી તમારી. સમય આવશે.
સમય પ્રમાણે કરે એટલે આપણે વસાપુરમાં બની ગયા છે બંગલા, એટલે આ તો કોઈને કહે આપણું પાડી દીધું હોય. એ વતા એવું રાખ્યું જ નહીં અમારા સાથે, પાડી નાખ્યું. જૂનું ઘર રાખ્યું તો વતાવો તો યાર, પેલી ઈંટો જૂની જૂની. હે રાખ્યું તો સારું હતું, પણ હોય આપણે જે સામાન મેલવાનો હોય મંદિરનો, પછી કોઈ જગ્યાએ મેલે એવું નતું.
રાશિ તો નતું.
પછી આપણે ઘર પાડીને નવું કરી દીધું. ના હાડો પેલી મકા આવે.
જઈએ જઈએ, આપવા તો દે.
તો આવી તો ગયા બધા. હવે આપણે ચાલુ કરીએ પૂર્વાભાઈનું જે ધજાદંડ ચડાવવાનું છે એ આયોજન ચાલુ કરીએ. ને અમારે ભાઈ રજા પાડીને આવ્યા છીએ ને અમે રજા પાડીને આવ્યા છો. તમે ઓળખતા છો ધ્યાનથી, કેમ કે આપણે રોજ બેઠક એ જ હોય છે ને બોલતા નહીં, પણ બોલતા છે કે ઓછું ફાવે.
ઉભરાઈ ગયું.